દહેગામ તાલુકાના કનીપુરથી હાલોલ જવાના મુખ્ય માર્ગ ઉપર કનીપુર ગામના રોડ ઉપર સરપંચ, તલાટી અને ડેપ્યુટી સરપંચે ભેગા મળીને મેટલ પાથરીને રસ્તો તાત્કાલિક બનાવી દીધો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આરએનબી ખાતાની બેદરકારીથી તાલુકાના સરપંચો હેરાન પરેશાન થવાની નોબત આવી છે. જો તાજેતરનો બનાવ, દહેગામ તાલુકાના કનીપુર ગામે છેલ્લા ઘણા સમયથી કનીપુરથી હિલોલ જવાના મુખ્ય માર્ગ ઉપર કનીપુરના મુખ્ય માર્ગ ઉપર મોટા ખાડા પડી ગયા હતા, તેથી લોકો પરેશાન થતા હતા. ખાડા પૂરવા સરપંચે વારંવાર આરએમબી ખાતાની જાણ કરી હતી, પરંતુ આરએમબી ખાતાના અધિકારીઓની બેદરકારીથી ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જતા ચોમાસામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે ગ્રામજનોની રજૂઆતોને પગલે સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તલાટી શ્રી ભેગા મળીને સવારથી જ આરએમબીને જાણ કરીને આજે ગામમાં પડેલ ખાડા ઉપર જાતે ઊભા રહીને પથ્થર નાખીને તાત્કાલિક ખાડા પૂરાવી દીધા હતા, જેથી આ મુખ્ય માર્ગ ઉપર ગ્રામજનોને રાહત મળી જવા પામી હતી.